વડોદરા ઇસ્કોન મંદિરમાં ભગવાન જગન્નાથની સ્નાન યાત્રા પૂર્વે તૈયારીનો ધમધમાટ, ભક્તોમાં ઉત્સાહનો માહોલ.
વડોદરા ઇસ્કોન મંદિરમાં ભગવાન જગન્નાથની સ્નાન યાત્રા પૂર્વે તૈયારીઓનો ધમધમાટ, ભક્તોમાં ઉત્સાહનો માહોલ. વડોદરા, આવતીકાલે તારીખ અગિયારના રોજ ભગવાન જગન્નાથની સ્નાન યાત્રા. ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા પહેલા યોજાતી પવિત્ર સ્નાન યાત્રાને લઈ વડોદરાના ઇસ્કોન મંદિરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પરંપરાગત રીતે રથયાત્રા પૂર્વે ભગવાન જગન્નાથ, બલભદ્ર અને દેવી સુભદ્રાને વિધિવત રીતે સ્નાન કરાવવામાં આવે છે, જેને સ્નાન પૂર્ણિમા કે સ્નાન યાત્રા તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષે પણ ઇસ્કોન મંદિર દ્વારા આ ભવ્ય ઉત્સવની ભક્તિમય વાતાવરણમાં ઉજવણી માટે કમર કસવામાં આવી છે. ભક્તિમય વાતાવરણ અને ભક્તોનો ઉમંગ. વડોદરા ઇસ્કોન મંદિર ખાતે સ્નાન યાત્રાની તૈયારીઓ ચાલી રહી છે ને હોવાથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિર પરિસરમાં ભગવાન જગન્નાથના જયઘોષ ગુંજી રહ્યા છે અને સેવાભાવી ભક્તો વિવિધ કાર્યોમાં જોડાઈ રહ્યા છે. તૈયારીઓમાં શું શું સમાયેલું છે? મંદિર પરિસરની સફાઈ, સુશોભન. સ્નાન યાત્રાના દિવસે પૂર્વે મંદિરે પરિસરની સ્વચ્છતા અને સુશોભન પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. રંગબેરંગી ફૂલો, રોશની અને ધજા પતાકાથી મંદિર શોભાયમાન બની રહ્યું છે. વૈદિક વિધિઓ અને પૂજાની તૈયારી. સ્નાન યાત્રાના મુખ્ય વિધિ માટે પૂજારીઓ દ્વારા તમામ સામગ્રી અને વિધિઓની તૈયારીઓ કરવામાં આવી રહી છે. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને પવિત્ર જળથી ભગવાનને સ્નાન કરવામાં આવશે. એકસો આઠ કળશ જળની વ્યવસ્થા. પરંપરા અનુસાર ભગવાન એકસો આઠ કળશ પવિત્ર જળથી સ્નાન કરવામાં આવે છે. આ જળની વ્યવસ્થા અને કલશને સુશોભિત કરવાની કામગીરી ચાલી રહી છે. હરિનામ સંકીર્તન અને ભજન મંડળીઓ. સ્નાન યાત્રા પૂર્વે ને તે દિવસે હરિનામ સંકીર્તન અને ભજન મંડળીઓ દ્વારા ભક્તિમય વાતાવરણ સર્જવામાં આવશે. પ્રસાદ વિતરણની વ્યવસ્થા. સ્નાન યાત્રા બાદ ભક્તોને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવશે. આ માટે પ્રસાદ બનાવવાની અને વિતરણની વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. ભક્તો માટે દર્શનની સુવિધા. સ્નાન યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડતા હોય છે. ભક્તો સરળતાથી દર્શન કરી શકે તે માટે યોગ્ય વ્યવસ્થા અને સુરક્ષા જાળવવા માટે મંદિર પ્રશાસન દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. સ્નાન યાત્રાનું મહત્વ. સ્નાન યાત્રા એ ભગવાન જગન્નાથની રથયાત્રાનું એક અભિન્ન અંગ છે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાનને સ્નાન કરાવ્યા બાદ તેઓ અણસારા સમયગાળા માટે ભક્તોને દર્શન આપતા નથી, કારણ કે તેઓ બીમાર પડે છે. આ સમયગાળા બાદ ભગવાન સંપૂર્ણ સ્વસ્થ થઈ ભવ્ય રથયાત્રામાં નગર ચર્ચા માટે નીકળે છે. વડોદરા ઇસ્કોન મંદિરમાં સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું છે કે સ્નાન યાત્રાની તમામ તૈયારીઓ અંતિમ તબક્કામાં છે અને આ વર્ષે પણ ભક્તો ભક્તિભાવપૂર્વક આ દિવ્ય ઉત્સવમાં જોડાઈ શકશે. રથયાત્રા પહેલાના આ ઉત્સવ ભક્તોને આધ્યાત્મિક આનંદ અને ઉમંગનો અનુભવ કરાવશે.
हरे कृष्णा इस्कॉन मंदिर के द्वारा प्रत्येक वर्ष भगवान श्री जगन्नाथ जी की जल यात्रा होती है, जलाभिषेक होता है। कल ज्येष्ठ पूर्णिमा के दिन सुबह पौने नौ बजे भगवान जगन्नाथ, बलदेव जी, सुभद्रा देवी अपने निज मंदिर से बैठक पे आएंगे और उसके बाद उनको भोग अर्पण किया जाएगा। भोग के बाद महाआरती, महाआरती के बाद जलाभिषेक शुरू होगा। और ये वर्षों से आयोजन हो रहा है, तैयारियां चल रही हैं और कल ये ये भगवान का ये पवित्र दिन है। ये चौवालीसवीं स्नान यात्रा पहले छोटे लेवल पे होती थी, अब थोड़ा सा बड़ा होने लगा। तो हम आपके माध्यम से, आपके चैनल के माध्यम से संस्कारी नगरी बड़ोदरा वासियों से निवेदन करते हैं कि आप लोग ये आयोजन पौने नौ से लेकर के साढ़े बारह बजे तक का होगा सुबह। कल जो है <clears throat> ग्यारह जून ज्येष्ठ पूर्णिमा के दिन पौने नौ से लेकर साढ़े बारह बजे तक सुबह। तो आप लोग कृपा करके यहाँ आएँ, भगवान श्री जगन्नाथ जी के दर्शन करें और प्रसाद पाएँ और जगन्नाथ स्वामी की जय बोलें। कल से भगवान का पट बंद हो जाएगा। आषाढ़ी बीस सत्ताईस जून को रथ यात्रा के दिन भगवान का पट खुलेगा। दिन भर उनकी सेवा पूजा होगी। भगवान एक बजे उस दिन यहाँ से रेलवे स्टेशन जाएंगे और वहाँ ढाई बजे बड़ौदा रेलवे से भगवान नगरचर्या के लिए अपने भक्तों को दर्शन देने के लिए बड़ोदरा वासियों के जो आप सब बड़े आतुरता से रथ यात्रा के इंतज़ार कर रहे हैं, भगवान अपने भक्तों को दर्शन देने के लिए निकलेंगे। पुनः एक बार आप सभी को इस्कॉन मंदिर की तरफ से कल ग्यारह जून ज्येष्ठ पूर्णिमा सुबह पौने नौ बजे से लेकर के साढ़े बारह बजे आप सब आए। हरे कृष्ण।